Hello friends, welcome to my channel. કેમ છો? મજામાં? તો આજના વિડીયોમાં આપણે પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ કરવાનું છે. તો પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ આપણે એકદમ સરળ અને સીધી રીતથી કરવાનું છે અને આ રીત પ્રમાણે તમે કોઈ પણ સાઇઝનું પ્રિન્સેસ કટ બ્લાઉઝ કટિંગ કરી શકશો. હું મારા માપ પ્રમાણે કટિંગ કરતી જઈશ અને તમને બતાવતી જઈશ કે કયા માપમાં કેટલું વધારે ઓછું લેવાનું છે. તો તમારે તમારા માપ પ્રમાણે કટિંગ કરવાનું છે અને હું મારા માપ પ્રમાણે કટિંગ કરીશ. પણ આ માપ પ્રમાણે, આ રીત પ્રમાણે તમે જો સ્ટેપ બાય સ્ટેપ કટિંગ કરશો તો તમને કમ્પ્લીટ પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ આવી જશે. પછી એ કોઈ પણ સાઈઝ હશે તો પણ આપણે આ રીત પ્રમાણે કટિંગ કરવાનું છે. તો આ કોટનનું કાપડ છે અને આ એનું અસ્તર છે. તો આપણે સૌથી પહેલા અસ્તર ઉપર કટિંગ કરીશું અને પછી કાપડ ઉપર કટિંગ કરીશું. તો આપણે અસ્તરને પહેલા તો ખોલી અને આ રીતે મૂકી દેવાનું. તો તમે જોઈ શકો છો કે આ એક પડમાં મેં વાળી અને આ રીતે મૂકી દીધું છે. હવે સૌથી પહેલા તો આપણે આગળ હુકવાળા બ્લાઉઝનું કટિંગ કરવાનું છે, એટલે આપણે પાછળનો ફરમો પહેલા કાઢવાનો છે. તો આપણે આ જે ગળીવાળો ભાગ છે ત્યાંથી આપણે બ્લાઉઝની લંબાઈ લેવાની છે. તો મારી અહીંયા બ્લાઉઝની લંબાઈ છે પંદર ઇંચ. અત્યારે નોર્મલી બધા થોડા લોંગ બ્લાઉઝ જ પહેરે છે. પહેલા બાર ઇંચ તેર ઇંચના પહેરતા હતા, પણ અત્યારે ચૌદ પંદર ઇંચ એ નોર્મલ સાઈઝ છે. તો મારે અહીંયા પંદર ઇંચની લંબાઈનું કટિંગ કરવાનું છે. તો બ્લાઉઝની આપણી લંબાઈ છે પંદર ઇંચ, એમાં એક ઇંચ એક્સ્ટ્રા લઈ લેવાનું, એટલે કે આપણી પંદર ઇંચ આપણી લંબાઈ છે એમાં એક ઇંચ એક્સ્ટ્રા લઈ અને સોળ ઇંચ ઉપર નિશાન લગાવવાનું. પણ જો તમારી તેર ઇંચ લંબાઈ હોય તો તમે એક ઇંચ વધારે લઈ ચૌદ ઇંચ ઉપર નિશાન લગાવો. જો તમારી ચૌદ ઇંચ હોય તો એમાં એક ઇંચ વધારે લઈ પંદર ઇંચ ઉપર નિશાન લગાવો. એટલે કે તમારી જેટલી બ્લાઉઝની લંબાઈ હોય એમાં એક ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે. તો અહીંયા હું સોળ ઇંચ ઉપર નિશાન લગાવીશ. હવે હું તમને સમજાવી દઉં કે એક ઇંચ એક્સ્ટ્રા શેના માટે લીધું છે. તો અહીંથી આપણે કમર પટ્ટી આપણે અલગથી જોઈન્ટ કરીએ છીએ, પણ જે જોઈન્ટ કરવા માટે અહીંથી નીચેથી અડધો ઇંચ આપણું દબાણમાં જશે અને અહીંયા ઉપર શોલ્ડરમાં પણ અડધો ઇંચ દબાણમાં જશે. એટલે આપણે જે એક ઇંચ એક્સ્ટ્રા લીધું હતું એ દબાણમાં જતું રહેશે, એટલે આપણે કમ્પ્લીટ બ્લાઉઝની જેટલી લંબાઈ હોય એટલી મળી જશે. તો તમારે તમારી લંબાઈના માપ પ્રમાણે એક ઇંચ એક્સ્ટ્રા લઈ અને અહીંયા નિશાન લગાવી દેવાનું. હવે આપણે શોલ્ડર લેવાનું. તો શોલ્ડર નોર્મલી બધાના સાડા પાંચ જ હોય છે.
અથવા તો પાંચ ઇંચ, બહુ ડીપ ગળું હોય તો, અને હેવી સાઈઝ હોય તો છ ઇંચ હોય છે. પણ તો પણ હું તમને સમજાવી દઉં કે તમે બોડી મેઝરમેન્ટ પ્રમાણે બ્લાઉઝ સીવો તો શોલ્ડરનું માપ આપણે લઈ લેવાનું. તો કમ્પ્લીટ આપણું જેટલું શોલ્ડરનું માપ થાય એનું અડધું કરી દેવાનું અને અડધામાંથી આપણે દોઢ ઇંચ બાદ કરી દેવાનું. તો અહીંયા હું તમને સમજાવી દઉં, જો ચૌદ ઇંચ મારા શોલ્ડર છે તો ચૌદનું આપણે આ રીતે અડધું કર્યું, અથવા તો ચૌદનું સાત ઇંચ થઈ જાય, પણ આ તો આપણે આ રીતે પટ્ટી વાળીને જોઈ લઈએ. તો સાત ઇંચ થઈ ગયું. સાત ઇંચમાંથી આપણે દોઢ ઇંચ બાદ કરવાનું, તો સાતમાંથી એક ઇંચ કર્યું અને બીજું અડધો ઇંચ કર્યું, તો તમે જોઈ શકો છો કે સાડા પાંચ ઇંચ આપણું આવી ગયું. તો અહીંયા આપણે શોલ્ડર સાડા પાંચ લઈ લીધો છે. તો તમારે પણ જેટલા શોલ્ડર હોય બોડીના માપ પ્રમાણે કહું છું કે શોલ્ડર જે હોય શોલ્ડરના આ ખૂણેથી લઈ આ ખૂણે સુધી આપણે કમ્પ્લીટ શોલ્ડર લેવાના, એનું અડધું કરી અને અડધામાંથી દોઢ ઇંચ બાદ કરવાનું અને પછી જે વધે એ આપણા કમ્પ્લીટ શોલ્ડર. અને જો વધારે એકદમ ડીપ ગળું કરવું હોય તો આપણે સાડા પાંચ લીધા એની જગ્યાએ પાંચ ઇંચ લેવાના. તો અહીંયા આપણે સાડા પાંચ ઇંચ ઉપર નિશાન લગાવ્યું છે. હવે આપણે આર્મહોલ માટે લાઈન લઈએ. તો આર્મહોલ આપણે જેટલા શોલ્ડર લીધા છે એટલે જ આપણે આર્મહોલ લાઈન લઈ લેવાની. અત્યાર પૂરતું આટલું લઈ લેવાનું, પછી સામાન્ય વધારે ઓછું કરવાનું એ આગળ વિડીયોમાં જોવા મળશે તમને. તો અહીંયા આપણે સાડા પાંચ ઇંચ ઉપર નિશાન લગાવી શોલ્ડર લાઈન આપણી આખી લઈ લીધી છે, અહીંથી અહીંયા સુધી સાડા પાંચ. હવે આપણે છાતીનું માપ લેવાનું છે. તો છાતી જેટલી હોય એનો ચોથો ભાગ લેવાનો છે. તો અહીંયા મારી છત્રીસ ઇંચ છાતી છે, તો છત્રીસનો ચોથો ભાગ આપણે લઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે આ રીતે પટ્ટીને પકડી લો અને છત્રીસનો ચોથો ભાગ નવ ઇંચ થાય, તો પણ હું તમને બતાવી દઉં, એક ઇંચ આ રીતે પટ્ટી વાળી દેવાની. હવે તમારે જેટલી છાતીનો ભાગ હોય એ પ્રમાણે તમારે લેવાનું. જો તમારું તેત્રીસ ઇંચ હોય તો તમારે તેત્રીસ ઇંચ ઉપર આ રીતે વાળવાની, અને પાંત્રીસ હોય તો પાંત્રીસ ઉપર, ચાલીસ હોય તો ચાલીસ ઉપર. એ રીતે મારું અહીંયા છત્રીસ ઇંચ છે. તો એકવાર આપણે આ રીતે પટ્ટીને વાળી દીધી. હવે બીજી વાર પણ આ રીતે પટ્ટીને વાળી દો. તો અહીંયા તમે જોઈ શકો છો કે નવ ઇંચ આપણું કમ્પ્લીટ આવી ગયું છે, એટલે કે છાતીનો ચોથો ભાગ. તો તમે જોઈ શકો છો એક, બે, ત્રણ અને ચાર, તો ચોથો ભાગ આવી ગયો. અથવા તો ડાયરેક્ટ તમે આટલી છાતીનું માપ છે મારું તો એનો ચોથો ભાગ લઈ લેવાનો. તો અહીંયા આપણું છત્રીસ ઇંચનું માપ છે તો મેં એનો ચોથો ભાગ નવ ઇંચ લીધો છે. તમારે જેટલું માપ હોય, તમારી બોડી પ્રમાણે જે માપની છાતી હોય એનો ચોથો ભાગ લેવાનો. તો અહીંયા આપણે નવ ઇંચ ઉપર નિશાન લગાવી દીધું. હવે આપણે છાતીના ભાગમાં સામાન્ય લૂઝિંગ લેવાનું, સામાન્ય પાંચ ઇંચ જેટલું લૂઝિંગ.
અને બે ઇંચ સિલાઈ માર્જિન એટલે કે સિલાઈ દબાણ માટે રાખવાનું. જો તમે દોઢ ઇંચ લો તો પણ ચાલે, પણ આપણે શું બે ઇંચ લીધું હોય તો થોડું વધારે હોય તો કટિંગમાં નીકળી જાય, એટલે આપણે થોડું વધારે જ લેવાનું. હવે આ લાઈનને આ રીતે સીધી જોઈન્ટ કરી દેવાની. આટલું કર્યા બાદ હવે આપણે કમરનું માપ લઈશું. તો જેટલી કમર હોય એનો ચોથો ભાગ લેવાનો. તો અહીંયા મારું તેત્રીસ ઇંચ કમરનું માપ છે. તો આ રીતે તેત્રીસ ઇંચ ઉપર પટ્ટીને લઈ અને આ રીતે એકવાર ફોલ્ડ કરું. તમારે જેટલી કમર હોય એટલે તમારે પટ્ટીને ફોલ્ડ કરવાની છે. તો આપણો એક આ તેત્રીસ ઇંચ છે, તો આ એકવાર પટ્ટીને ફોલ્ડ કરી એટલે એનો બીજો ભાગ થયો. હવે આપણે આ રીતે બીજી વાર પટ્ટીને ફોલ્ડ કરવાની, એટલે આપણને એનો ચોથો ભાગ મળી જશે. હવે તમે જોઈ લો કે અહીંયા કેટલો છે, તો આઠ ઇંચ અને બે દોરા ચોથો ભાગ આવે છે. તો આપણે આઠ ઇંચ ને બે દોરા અથવા તો આમ ને આમ ચોથા ભાગની પટ્ટીને મૂકી અને નિશાન દોરી દો. તો આ થઈ ગયું આપણું કમ્પ્લીટ કમરનું માપ. હવે આપણે અહીંથી એક ઇંચ એક્સ્ટ્રા લઈશું. આ હું મારા માપ પ્રમાણે કટિંગ કરું છું, તમારે તમારું માપ લેવાનું છે અને રીત આની આ જ રાખવાની છે. તો આ રીતે આપણે એક ઇંચ એક્સ્ટ્રા લીધું. હવે આ એક ઇંચ એક્સ્ટ્રા અહીંયા પાછળ ટ્રક્સ માટે જશે આપણું. તો આ રીતનો એક ટ્રક્સ બનશે તૈયાર આપણો પાછળની સાઈડ. અહીંયા અડધો ઇંચ અને અહીંયા એ રીતે આપણે આ એક ઇંચ લીધું છે, તો અહીંયા દબાણમાં આ રીતનું જતું રહેશે, એટલે આપણું પાછું કમ્પ્લીટ જે કમરનું માપ હતું એ આવી જશે. હવે આપણે અહીંથી બે ઇંચ સિલાઈ માર્જિન લઈ લઈશું. તો અહીંયા આપણે સિલાઈ માર્જિન માટે બે ઇંચ ઉપર નિશાન લગાવ્યું. હવે આપણે આ પટ્ટીને આ પટ્ટી સાથે જોઈન્ટ કરવાની છે. જો તમે શીખતા હોય તો ભૂલથી બી પહેલા આ નિશાનને આ નિશાન સાથે જોઈન્ટ ના કરો, કારણ કે આ તો આપણું અહીંયા ટ્રક્સ જશે એટલે કમ્પ્લીટ આપણું આ દબાણમાં જતું રહેશે, એટલે આપણું જે ફિટિંગનું નિશાન અહીંથી થશે. તો આપણે આ નિશાનને આ નિશાન સાથે જોઈન્ટ કરી દઈએ, જોઈ લો તમે, બરોબર. હવે આપણે આ બે ઇંચ સિલાઈ માર્જિન છે, તો આપણે સિલાઈ માર્જિનને જોઈન્ટ કરી દઈએ આ રીતે. તો આ રીતે બેક સાઈડનું આપણું કમ્પ્લીટ આ રીતનો ફર્મો છે. હવે આપણે આર્મ હોલ રાઉન્ડ દોરવાનો છે. તો આર્મ હોલ રાઉન્ડ દોરવા માટે આપણે જે પહેલા તો આપણે નોર્મલ આપણે આર્મ હોલ રાઉન્ડ દોરી દઈએ. તો આ જે ખૂણો છે ત્યાંથી આપણે આ રીતનું એક ઇંચ ઉપર નિશાન લગાવીશું અને હવે અહીંથી આ રીતે સિમ્પલ રાઉન્ડ આપી દેવાનું. તમારી પાસે કોઈ પણ સાધન ના હોય તો આ રીતનું સિમ્પલ રાઉન્ડ આપી જ દેવાનું અને આમાં કોઈ સાધનની જરૂર બી નથી. આ રીતે સિમ્પલ તમે રાઉન્ડ આપી દો ને એક ઇંચ ઉપર નિશાન દોરી, પછી આ રીતનો આર્મ હોલ રાઉન્ડ આપણો કમ્પ્લીટ બની જાય. હવે આપણે શું કરવાનું છે કે અહીંથી સિલાઈ માર્જિન માટે આપણે અડધો ઇંચ છોડી દેવાનું અને આપણો જે આર્મ હોલ બોડી પ્રમાણે હોય એનું અડધું લેવાનું.
તો અહીંયા મારું છે અઢાર ઇંચ આખો ગોળ રાઉન્ડ આર્મહોલ, એટલે કે આપણે ખભો જે શોલ્ડર હોય ત્યાંથી નીચેની સાઈડ લઈને આખો ગોળ રાઉન્ડ લઈ લેવાનું. તો અહીંયા મારું છે અઢાર ઇંચ, તો અઢારના આપણે અડધા કરી દેવાના, તો અડધા અહીંયા આવે છે નવ ઇંચ. તો આપણે આ રીતે અહીંથી જે સિલાઈ માર્જિન માટે નિશાન દોર્યું ત્યાંથી પટ્ટીને મૂકવાનું અને આ રીતે ધીમે ધીમે સરકાવતા સરકાવતા જોઈ લેવાનું કે આર્મહોલ કેટલે આવે છે. તો આપણું અહીંયા આવી જાય છે આર્મહોલ. તો આ નહીં ચાલે, કારણ કે આપણે થોડો શેપ નીચે આપવો પડશે. તો આપણે અહીંથી આ રીતે સિમ્પલ શેપ નીચે આપી દેવાનો અને આને ચેક દેવાનું. હવે ફરીથી આપણે પાછું માપી લઈએ. અહીંયા પટ્ટીને રાખો અને આ રીતે સિમ્પલ રીતે માપી લો. તો તમે જોઈ શકો છો કમ્પ્લીટ આપણું જે ફિટિંગનું નિશાન છે ત્યાં આગળ આપણું કમ્પ્લીટ નવ ઇંચ આવી ગયું. જો તમારે ઓછો થતો હોય તો અહીંથી ઉપરની સાઈડ શેપ આપો અને જો આર્મહોલ વધારે હોય તો નીચેની સાઈડ શેપ આપી અને કમ્પ્લીટ આર્મહોલના માપનું કટિંગ કરવાનું. તો આ રીતે આપણે આર્મહોલ રાઉન્ડનું નિશાન દોરી દીધું. હવે આપણે ગળાનું નિશાન દોરવાનું છે. તો ગળાનું નિશાન દોરવા માટે અહીંથી આપણે અઢી ઇંચનું માપ લઈશું. તો અઢી ઇંચ જે ગળાનું નિશાન છે એ નોર્મલ સાઈઝ છે, પણ કોઈ એકદમ પતલા સૂક લકડી હોય તો પહોળાઈ એમની આપણે બે ઇંચ રાખવાની અને હેવી બોડી હોય તો ત્રણ ઇંચ લઈ લેવાની, પણ નોર્મલ સાઈઝ માટે અને બધા માટે અઢી ઇંચ જ યોગ્ય છે. તો આપણે અઢી ઇંચ ઉપર આ રીતે ગળાની પહોળાઈ લઈ લેવાની. હવે આપણે લંબાઈ માપવાની છે. તો તમારે ગળાની જેટલી લંબાઈ રાખવાની હોય એ રીતે આ રીતે પટ્ટીને મૂકી અને રાખી દો. તો અહીંયા હું બાર ઇંચ ઉપર પટ્ટી રાખી અને આ રીતનું નિશાન દોરી દીધું. તો મારે ગળાની લંબાઈ છે બાર ઇંચ અને આ રીતનું એક ચોરસ બોક્સ બનાવી દીધું. હવે આપણે ચોરસ ગળું રાખવું છે, ગોળ રાખવું હોય તો સિમ્પલ આ રીતનો ગોળ શેપ આપી દો. અને અહીંયા મારે મટકા આકાર કરવાનો છે, તો આપણે મટકા આકાર માટે આ રીતે સામાન્ય શેપ આપી દઈએ. તો જુઓ તમે જોઈ શકો છો કે આ રીતે આપણે ગળાની નિશાન કરી દીધું છે. તો આપણો પાછળનો ફરમો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આનું કટિંગ કરી દઈએ. હવે અહીંયા ખાસ ધ્યાન રાખજો, આ જે આર્મહોલ રાઉન્ડ આપણે દોર્યું છે એ સિમ્પલ શેપ માટે દોર્યો છે અને આ જે આપણો માપ પ્રમાણેનો આર્મહોલ રાઉન્ડ છે એના ઉપર આપણે કટિંગ કરવાનું છે.
તો આપણો બેક સાઈડનો ફરમો બનીને તૈયાર છે. તો તમે જોઈ શકો છો કે આ રીતનો પાછળનો ફરમો આપણો બની ગયો છે. હવે આ ફરમા ઉપરથી આપણે આગળનો ફરમો કટિંગ કરીશું. તો આપણે અહીંયા આ ફરમાને આ રીતે મૂકી દઈએ. તો હવે આપણે આગળની સાઈડ હુક લગાવવાના છે. તો અહીંયા જો ખુલ્લો ભાગ છે ને ત્યાં આપણે મૂકીને કટિંગ કરશું તો પણ ચાલશે. તો આ રીતે આપણે ફરમાને મૂકી દીધો કમ્પ્લીટ. હવે આપણે જેવું છે એવું જ નિશાન દોરી દઈએ. તો આપણે જેવું છે એવું નિશાન દોરી દીધું, ખાલી ગળાનો શેપ આપવાનો બાકી રાખ્યો છે. હવે આ ફરમાને લઈ લઈએ. હવે અહીંથી આપણે ગળાની લંબાઈ લઈ લઈએ, કારણ કે આપણે અઢી ઇંચની પહોળાઈ છે. તો અહીંથી તમે જોઈ લો, કમ્પ્લીટ આપણી અઢી ઇંચની પહોળાઈ નિશાન પ્રમાણે આવી ગઈ છે. હવે આપણે અહીંથી અહીંયા સુધી લંબાઈ લઈ લઈએ. તો આપણે ગળાની લંબાઈ લીધી છ ઇંચ. તો આ રીતે છ ઇંચ ઉપર ચોરસ બોક્સ બનાવી અને સિમ્પલ આ રીતનું ગળાનું શેપ આપી દેવાનું. જો તમારે વધારે ડીપ કરવું હોય તો તમે સાત સાડા સાત લઈ શકો છો અને ઊંચું કરવું હોય તો પાંચ ઇંચ લઈ શકો છો. એનાથી વધારે ઊંચું ના કરતા અને સાત સાડા સાતથી નીચું ના કરતા, પછી બહુ મોટું થઈ જશે તો ખરાબ લાગશે. તો આ રીતે આપણે સિમ્પલ છ ઇંચ ઉપર નિશાન લગાવી અને છ ઇંચ ઉપર આ રીતનો શેપ આપી દીધો છે ગળાનો. હવે અહીંયા આર્મહોલ રાઉન્ડ તમે જોઈ લો. તો આ જે આર્મહોલ રાઉન્ડ છે એ આપણો બેક સાઈડનો એટલે કે પાછળના ભાગનો આર્મહોલ છે. હવે આગળની સાઈડના આર્મહોલ માટે આપણે અહીંથી આ રીતનો સિમ્પલ શેપ આપી દેવાનો ખાડાવાળો. તો આપણો આગળની સાઈડનો આર્મહોલ. હવે આને આપણે નીકાળી દઈશું. આપણો જે મેન આગળનો સાઈડનો આર્મહોલ આ છે. હવે આટલું કર્યા બાદ નીચેની સાઈડ આપણે અડધો અડધો ઇંચ જેટલું આ રીતનું વધારે લઈ લેવાનું, કારણ કે આગળની સાઈડ બસ્ટનો ભાગ વધારે હોય એટલે આગળની સાઈડ તમે જે શેપ આપો પ્રિન્સેસ કટનો અને પછી છાતીનો ભાગ શેપમાં થાય એટલે આગળથી થોડું ઊંચું થવાનું, એટલે આપણે અહીંથી અડધો ઇંચ વધારી દીધું. તો આટલું કર્યા બાદ હવે આ બાજુ જે સાઈડનો ભાગ છે ત્યાંથી આપણે થોડું વધારીશું, કારણ કે અહીંયાથી પ્રિન્સેસ કટના શેપમાં જે કટિંગ થશે એના માટે અહીંયા એક્સ્ટ્રા કાપડ આપણે લેવું પડશે. તો અહીંથી આપણે ઉપર અહીંયા જે આર્મહોલ રાઉન્ડ છે ત્યાંથી આપણે અડધો ઇંચ જેટલું વધારીશું.
કારણ કે આ અડધો ઇંચ એટલા માટે વધાર્યો છે કે અહીંયા જે શેપમાં કટિંગ થશે અને પછી આ પટ્ટી જે આ રીતનું ફોલ્ડ થશે એટલે આ અડધો ઇંચ આની અંદર એડ થઈ જશે. તો ઉપરથી આપણે અડધો ઇંચ વધારવાનું અને નીચેથી આપણે દોઢ ઇંચ વધારીશું. તો અહીંથી આપણે સાઈડમાંથી દોઢ ઇંચ વધારે લઈ લીધું. હવે જો તમારે બસ્ટનો ભાગ વધારે હોય અને એકદમ વધારે પડતો શેપ આપવાનો છે તો અહીંથી તમે બે ઇંચ પણ વધારી શકો છો, પણ અહીંથી મેં દોઢ ઇંચ જેટલું જ વધાર્યું છે, કારણ કે મારે નોર્મલ સાઈઝ માટે બનાવવાનું છે. જો અમુક લોકો કેવું હોય કે પતલા હોય પણ બસ્ટનો ભાગ વધારે હોય તો એ લોકો માટે અહીંથી બે ઇંચ જેટલું વધારવાનું અને નોર્મલ સાઈઝ માટે દોઢ ઇંચ વધારવાનું. તો આ રીતે તમારે તમારા માપ પ્રમાણે જોઈ લેવાનું કે કઈ સાઈઝ છે. ફૂલ સાઈઝ હોય, બસ્ટનો ભાગ વધારે હોય તો અહીંથી બે ઇંચ વધારજો અને નોર્મલ હોય તો પછી દોઢ ઇંચ વધારવાનું. તો અહીંથી મેં દોઢ ઇંચ વધાર્યું છે. હવે આપણે આ નિશાનને આ નિશાન સાથે જોઈન્ટ કરી દેવાનું. તો અહીંથી આપણે એકદમ આ રીતનું ત્રોસું થશે. તો તમને એવું લાગશે કે અહીંથી ઉપર છાતીના ભાગથી આ રીતનો ભાગ છે અને નીચેથી પહોળું છે, પણ અહીંયા જે પ્રિન્સેસ કટમાં ફિટિંગ થશે એટલે આપણું કમ્પ્લીટ શેપ આપણને મળી જશે. તો આટલું કર્યા બાદ હવે આપણે આ જેવું છે એવું જ કટિંગ કરી દેવાનું. તો સૌથી પહેલા તમે જોઈ લો કે આ ઉપરની પટ્ટી છે અને આ નીચેની જે વધારે એક્સ્ટ્રા પટ્ટી છે ત્યાંથી આપણે કટિંગ કરવાનું. હવે અહીંયા તમે જોઈ લો આ રીતે કટિંગ કરવાનું. અમુક લોકો શું થાય, ઉતાવળમાં આ રીતે શેપ આપી દે ડાયરેક્ટ અહીંથી કટિંગ કરી દે, પણ આપણે કટિંગ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું. હવે અહીંયા આર્મ હોલમાં પણ એવું જ થઈ શકે છે. તો આપણે જોઈ લેવાનું કે આ પાછળની સાઈડનો આર્મહોલ છે અને આ આગળની સાઈડનો છે. તો આપણે આગળની સાઈડનું કટિંગ કરવાનું છે. એટલે આ શું ખાડાવાળો સામાન્ય શેપ જરૂરી છે, કારણ કે તમે આ શેપ આપો ને એટલે આપણું જે અહીંયાથી ફિટિંગ થાય એટલે અહીંયા ઝોલ પડતો હોય ને એ સિમ્પલ સામાન્ય ખાડો હોય ને તો વધારે ઝોલ પડે, એટલે થોડો વધારે આ રીતનો શેપ આપી અને તમે સિલાઈ કરો એટલે અહીંયા જે ફુગ્ગો પડતો હોય ને એ ના પડે. હવે આ શોલ્ડરનું માપ અને આ ગળાનું. અત્યારે નોર્મલ આપણે ગળાનું છ ઇંચ ઉપર કટિંગ કરી દીધું. પછી આપણે જ્યારે સિલાઈ કરતા હોય એ વખતે આપણને લાગે કે થોડું સામાન્ય વધારે ઓછું કરવું છે તો તમે પાછળથી પણ આનો શેપ આપી શકો છો. તો હવે તમે જોઈ શકો છો કે આ રીતનું આપણું બ્લાઉઝનું આગળનો ફરમો તૈયાર થઈ ગયો છે. આ ગળાનો ભાગ છે એટલે હું આ રીતે ઉલટાવી દઉં.
આ ગળાનો ભાગ છે અને આ આર્મહોલનો ભાગ છે. હવે આપણે પ્રિન્સેસ કટનો શેપ આપવાનો છે. તો હવે ખાસ ધ્યાન રાખજો કે પ્રિન્સેસ કટનો શેપ કઈ રીતે આપવાનો છે. એકદમ સીધી અને સરળ રીતથી આપણે પ્રિન્સેસ કટનો શેપ આપવાનો છે. તો આપણે આ રીતે અહીંથી પટ્ટીને મૂકી દેવાનું. આ ગાજ બટન પટ્ટી છે ત્યાંથી પટ્ટીને મૂકી અને અહીંયા ચાર ઇંચ ઉપર નિશાન લગાવવાનું. અને જો આ રીતે તમારે ના લગાવવું હોય ને તો તમારે શું કરવાનું, આ જે ગળાનો ભાગ છે ને ત્યાંથી અહીંયા એક ઇંચ ઉપર આ રીતે પટ્ટીને પકડી લેવાની અને તમારે આ રીતે ફોલ્ડ કરી દેવાની. એટલે તમારે નાની મોટી સાઈઝ હશે ને તો બી આ રીતે ફોલ્ડ કરશો ને તો તમને કમ્પ્લીટ શેપ મળી જશે. તમે જોઈ શકો છો આપણે ગળીનો ભાગ અહીંયા કરી દીધો છે. હવે જો તમે કમ્પ્લીટ આપણું ચાર ઇંચ જ આવે છે. અને જો તમારી બોડીનો ભાગ ઓછો હોય અને અહીંથી તમે ગળાનો શેપ થોડો સાંકડો રાખ્યો હોય તો પણ તમે આ રીતે સામાન્ય આ ગળાનો શેપ છે ત્યાંથી એક ઇંચ વધારે એક્સ્ટ્રા વાળવાનું અને આ રીતે તમે જોઈ શકો છો. અને જો ના ખબર પડે તો સ્કીપ કરી અને વારે ઘડે વિડીયો જોઈને જ કટિંગ કરજો, ડાયરેક્ટ કટિંગ ના કરતા, કારણ કે પછી કાપડ પણ બગડી શકે છે. તો પણ આપણે આ રીતે હા ને અમુક વખતે મને ખુદને બી એવું થાય છે કે વિડીયો જોઈ અને પછી ડાયરેક્ટ કટિંગ કરી દઈએ આપણે, પણ જો વિડીયો એક બાજુ ચાલુ હોય ખબર ના પડે તો સ્કીપ કરો અને ફરીથી જુઓ અને ફરીથી જોઈ પછી તમને કમ્પ્લીટ ખબર પડે પછી જ કટિંગ કરો તમે. તો આ રીતે આપણે નિશાન, તમે અહીંયા જે ગળીવાળો ભાગ છે ત્યાંથી આપણે આ રીતે નિશાન લઈ લીધું. હવે આપણે બસ્ટ પોઈન્ટ નક્કી કરવાનો છે. તો બસ્ટ પોઈન્ટ માટે આપણે જેટલો છાતીનો ભાગ હોય એનો ચોથો ભાગ લેવાનો અને એમાં એક ઇંચ એક્સ્ટ્રા લઈ લેવાનું. તો આપણું છત્રીસ ઇંચ હતું તો છત્રીસનો ચોથો ભાગ નવ ઇંચ. હવે તમારે જેટલી છાતીનો ભાગ હોય એનો ભાગ લેવાનો તમારે. તો મારું અહીંયા નવ ઇંચ આવે છે, તમારું બત્રીસ હોય છાતી તો ચોથો ભાગ આઠ ઇંચ આવશે. એ રીતે તમારે માપ પ્રમાણે જોઈ લેવાનું, અથવા તો જો ડાયરેક્ટ ફાવે ના ને માપ પ્રમાણે તો આ રીતે પટ્ટીને પકડી અને આ એકદમ સરળ રીતે, જે ભણેલા ના હોય ને એમને બી ખબર પડી જાય તરત જ. તો જો આ છત્રીસ ઇંચ અને આ ચોથો ભાગ, તો અહીંયા આવી ગયું નવ ઇંચ. તો એ રીતે આપણે કમ્પ્લીટ માપી લેવાનું. તો હવે આપણે પહેલા તો શોલ્ડર ફિટિંગનું આ નિશાન દોરી દેવાનું. હવે આ જે નિશાન દોરી છે એના નીચેથી આપણે નવ ઇંચ લેવાનું. તો અહીંથી આપણે નવ ઇંચ લીધું. હવે આ નવ ઇંચમાં આપણે એક્સ્ટ્રા એક ઇંચ લઈ લેવાનું. તો અહીંયા આપણે દસ ઇંચ ઉપર આ રીતે નિશાન લગાવી દીધું. હવે આપણે આ જે નિશાન દોર્યું છે ત્યાંથી આપણે આ રીતનું ટક્સ લઈ લેવાનું એક મોટું.
જે વચ્ચે નિશાન છે ત્યાંથી આ બાજુ અડધો ઇંચ અને આ બાજુ અડધો ઇંચ, એટલે આપણે આ રીતનો એક ટક્સ તૈયાર કરી દેવાનો. હવે આટલું કર્યા બાદ આ જે શેપ પડે છે આપણો આર્મહોલનો, એનો વચ્ચોવચ્ચ આ રીતે નિશાન લગાવી દેવાનું, આર્મહોલની વચ્ચોવચ્ચ આ રીતે લગાવી દેવાનું. હવે આ શેપને અહીંથી આ રીતે સિમ્પલ રીતે અહીંયા જોઈન્ટ કરી દેવાનો. તો એકદમ સરળતાથી આપણે પ્રિન્સેસ કટનો શેપ આપી દીધો છે. તો તમે જોઈ શકો છો, જુઓ કમ્પ્લીટ પ્રિન્સેસ કટનો શેપ આપી દીધો છે. તો અહીંયા આપણે કમ્પ્લીટ પ્રિન્સેસ કટનો શેપ આપી દીધો છે. હવે ખાસ અહીંયા શું એકદમ આપણે ત્રાંસું લીધું હોય એટલે આપણે ફિટિંગ કરતી વખતે શું અહીંથી ફિટિંગ તો આ રીતનું થશે એટલે કમ્પ્લીટ થઈ જશે, પણ તો બી આ ખૂણો પડે છે થોડો, કારણ કે આપણે એક્સ્ટ્રા લઈએ ને આ રીતનું ત્રાંસું નિશાન કરીએ એટલે અહીંયા ખૂણો પડવાનો જ. એટલે આપણે શું કરવાનું, અહીંથી એક સામાન્ય અડધો ઇંચ જેટલું આ રીતે ઉપર લઈ લેવાનું અને અહીંથી આ રીતે નિશાન દોરી દેવાનું ત્રાંસું થોડું. આ રીતનું તમે ત્રાંસું નિશાન દોરી અને આનું કટિંગ કરી દેવાનું આ રીતે. હવે કટિંગ કર્યું, હવે તમે જુઓ આ પ્રિન્સેસ કટનો શેપ ફિટિંગ થાય એટલે આપણું કમ્પ્લીટ સાઈઝ મળી રહે. હવે અહીંયા ખૂણો પડતો નથી, તો અહીંયા સામાન્ય અડધો ઇંચ આ રીતનું ત્રાંસું લઈ લેવાનું. પછી શું તમે સિલાઈ કરો એ વખતે થોડું વધારે ઓછું હોય તો કટિંગ કરી દેવાનું, એમાં કોઈ ટેન્શન લેવાનું નહીં કે ફિટિંગ આવશે કે નહીં આવે. ડાયરેક્ટ તમે સામાન્ય થોડું સામાન્ય વધારે ઓછું હશે ને તો કટિંગ કરશો ને તો બી ફિટિંગ તો આવી જ જવાનું. હવે આપણે આ પ્રિન્સેસ કટના શેપનું કટિંગ કરી દઈએ. તો જુઓ કમ્પ્લીટ આપણો શેપ બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ સિમ્પલ આ રીતે ફિટિંગ કરી દો અને અહીંયા નાનું ટક્સ લો એટલે બસ્ટનો શેપ સામાન્ય પડી જાય. જો બસ્ટનો ભાગ વધારે હોય તો આ જે ભાગ છે એનું આપણે અહીંયા અડધો ઇંચ એક્સ્ટ્રા વધારીને અહીંયાથી અડધો ઇંચ વધારે કટિંગ કરવાનું, એટલે આપણો થોડો બસ્ટનો શેપ વધારે પડશે. તો આ રીતે આપણે બેક સાઈડનો ફર્મો પણ તૈયાર કરી દીધો અને બેક ઉપરથી આપણે પ્રિન્સેસ કટનો આગળનું શેપનું કટિંગ કરી દીધું છે. હવે આપણે આને કાપડ ઉપર મૂકી અને કટિંગ કરીશું. તો હવે આપણે આ કાપડ ઉપર ફરમાને મૂકી અને કટિંગ કરવાનું છે. તો તમારે પેટર્ન જોઈ લેવાની કે સીધી સાઈડની પેટર્ન કઈ છે. જો તમારા બ્લાઉઝમાં પણ આ રીતની પેટર્ન હોય તો પેટર્ન જોઈને ફરમો મૂકવાનો.
તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણું આ રીતે પેટર્ન મૂકી દીધી છે. જો હાથીનો શેપ દેખાય છે તમને, આમ નીચેની સાઈડ હાથી જાય એ રીતની આપણે કમ્પ્લીટ પેટર્ન મૂકી દીધી છે. હવે અહીંયા આપણે આ ગડીવાળો ભાગ છે તેની ઉપર પાછળનો ફરમો મૂકી દેવાનો, કારણ કે કટિંગ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે આ ગડીવાળો ભાગ પાછળનો ભાગ છે તો આપણે ગડીવાળા ભાગ ઉપર જ મૂકીએ. તો આ રીતે આપણે કમ્પ્લીટ ફરમાને મૂકી દીધો છે. હવે આપણે આ રીતે પ્રિન્સેસ કટના શેપને પણ મૂકી દઈએ. તમને જે રીતે યોગ્ય લાગે ને સેટ કરતા ફાવે ને એ રીતે મૂકી દેવાનું. તો આ રીતે આપણે કમ્પ્લીટ મૂકી દીધું છે. હવે તમે ચોકની મદદથી નિશાન લગાવીને પણ કટિંગ કરી શકો છો અને ના ફાવતું હોય તો ચોકથી નિશાન લગાવીને જ કટિંગ કરો, અને ફાઈ જાય તમને ડાયરેક્ટ કટિંગ કરતા ફાવતું હોય તો ડાયરેક્ટ કટિંગ કરી દો. તો આપણે પહેલાં તો આનું કટિંગ કરી દઈએ. તો મેં આ રીતે બ્લાઉઝનું કટિંગ કરી દીધું છે. જો તમે જોઈ શકો છો કે આ અસ્તરનો ભાગ છે અને આ કાપડનો ભાગ છે. તો આપણું બ્લાઉઝનો આ બેક સાઈડનું ફરમું તૈયાર છે. તો આ રીતે તમે જોઈ શકો. તો આ પાછળના ભાગનું ફરમું છે અને આગળની સાઈડ જે પ્રિન્સેસ કટનો આપણે કર્યો હતો શેપ એનું પણ કટિંગ આ રીતે અસ્તર ઉપર મૂકી અને આપણે કરી દીધું છે. અને આપણે બાયનું કટિંગ પણ કરી દીધું છે. તો આ અસ્તરનું કાપડ છે અને આ એ રીતે આપણે બાયનું પણ કટિંગ કરી દીધું છે. પણ બાયનું કટિંગ શું મેં આની અંદર એડ નથી કર્યું. તો આ રીતનું બાયનું કટિંગ મેં આના પછીનો તરતનો જે વિડીયો છે એમાં મૂક્યું છે, કારણ કે ડાયરેક્ટ આની અંદર જ બાયનું કટિંગ કરત તો વિડીયો બહુ લાંબો થઈ જતો હતો, એટલે મેં બાયનું કટિંગ અલગથી કર્યું છે. તો તમે આના પછીનો નેક્સ્ટ વિડીયો બાયનું કટિંગ શીખવા માટે જોઈ લેજો. અને આપણે સરળ અને સીધી રીતથી પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ મેં તમને શીખવાડ્યું. તો તમે આ રીતે સ્ટેપ બાય સ્ટેપ કોઈ પણ સાઈઝનું પ્રિન્સેસ કટ બ્લાઉઝ કટિંગ કરી શકો છો. પહેલાં માપ લેતી વખતે પાછળનો જે ફરમો છે એનું કમ્પ્લીટ તમારી સાઈઝ પ્રમાણે મેં જે રીતે શીખવાડ્યું એ રીતે સ્ટેપ બાય સ્ટેપ કટિંગ કરજો અને ફરમો મૂકી અને થોડા સુધારા વધારા કરવાના છે. આમાં કોઈ અઘરું કામ નથી, એકદમ સામાન્ય સુધારા વધારા કરી અને તમે કટિંગ કરી દો તો પણ તમારી કમ્પ્લીટ પ્રિન્સેસ કટનો શેપ આવી જશે. અને આપણો સ્ટિચિંગનો વિડીયો પણ આની અંદર બનાવવાનો જ છે, એના પછી હું સ્ટિચિંગનો વિડીયો પણ મૂકીશ. તો આ કટિંગનો વિડીયો છે એ તમે જોઈ અને કમ્પ્લીટ કટિંગ કરી દેજો અને સ્ટિચિંગનો વિડીયો મારો આવી જશે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ઓકે બાય, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. બાય.